હેલો વિદ્યાર્થી મિત્રો, vijay shiyal officialમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આંકડાશાસ્ત્રનું રિયલ પેપર જોવાના છીએ, ઓરિજિનલ. લગભગ મારા અંદાજ પ્રમાણે 100%માંથી 65% આ પેપર હશે. તો આપણે શરૂ કરીએ. તો વિભાગ એ, એમાં પહેલો પ્રશ્ન, ગાણિતિક આંકડાશાસ્ત્રના સ્થાપક કોણ હતા? તો કે કાર્લ પિયર્સન. નીચેના પૈકી સતત ચલ કયો છે? તો કે વ્યક્તિની માસિક આવક. પછી છે, કોઈ પણ માહિતી માટે નીચેનામાંથી સાચો સંબંધ કયો છે? તો કે એક્સ બાર ગ્રેટર ધેન જી. એ નીચેના પૈકી કયું માપ એકમથી મુક્ત છે? એ તમે જાતે કરજો, બરાબર? હવે પ્રશ્નના જવાબ હું નહીં કહું, તમે જાતે કરી લેજો, બરાબર? હવે જોઈએ વિભાગ બી. તો વિભાગ બીમાં પાંચમો પ્રશ્ન છે, ભારતીય આંકડાશાસ્ત્ર સંસ્થાના સ્થાપક કોણ હતા? છઠ્ઠો પ્રશ્ન છે, આંકડાશાસ્ત્રના અભ્યાસમાં આકૃતિઓનો મુખ્ય ઉદ્દેશ શું છે? સાતમું જોઈએ તો કઈ પરિસ્થિતિમાં ગુણોત્તર મધ્યક શોધી શકાતો નથી? અને આઠમું જોઈએ, ચતુર્થક વિચલનની વ્યાખ્યા આપો. હવે જોઈએ વિભાગ સી. તો વિભાગ સીમાં નવમો પ્રશ્ન છે, પ્રત્યક્ષ તપાસ પદ્ધતિના લાભ જણાવો. દસમો છે, સતત આવૃત્તિ વિતરણની વ્યાખ્યા ઉદાહરણ સહિત આપો. અથવામાં છે, કોઈ એક કારખાનામાં 5 વર્ષ દરમિયાન થયેલ ઉત્પાદનના આંકડા નીચે મુજબ છે, તેના યોગ્ય આકૃતિમાં રજૂ. 11મો પ્રશ્ન છે, સારા મધ્યવર્તી સ્થિતિના માપ લક્ષણો લખો. 12મો છે, બે સંખ્યાઓનો ગુણોત્તર મધ્યક 8 છે, જો પ્રથમ સંખ્યા 4 હોય તો બીજી સંખ્યા શોધો. 13મો પ્રશ્ન, પ્રમાણિત વિચલનના લાભ લખો. 14મો પ્રશ્ન, જો એક્સ બાર બરાબર 25 અને ચલણાંક 20% હોય તો વિચરણ શોધો. હવે આપણે જોઈશું વિભાગ ડી. તો વિભાગ 15મો પ્રશ્ન છે, 30 વ્યક્તિઓનો એક નિદર્શ પસંદ કરી તેમની ઊંચાઈ મેળવતા નીચે પ્રમાણે માહિતી મળે છે. આ માહિતીનું એક વર્ગ આવૃત્તિ વિતરણ તૈયાર કરો. 16મો પ્રશ્ન છે, કોલેજના કુલ 1500 વિદ્યાર્થીઓમાંથી 900 છોકરાઓ હતા, તેમાંથી 250 છોકરાઓ વિજ્ઞાન પ્રવાહમાં હતા, 250 છોકરીઓ વાણિજ્ય પ્રવાહમાં હતી. આ માહિતીને કોષ્ટકમાં રજૂ કરી શીર્ષક આપો. 17મો પ્રશ્ન છે, એક દુકાનદારે જુદા જુદા દિવસે વેચેલી ઠંડા પીણાની બોટલોની સંખ્યાનું આવૃત્તિ વિતરણ નીચે મુજબ છે. ઠંડા પીણાના બોટલના વેચાણનો મધ્યસ્થ અને બહુલક શોધો. એના અથવામાં છે, મોબાઈલ ફોનની એક દુકાન દૈનિક વેચાણની નીચેની માહિતી પરથી D7 અને P15 શોધો. તો આપણે એ શોધવાનું છે. પછી 18મો દાખલો, એક વર્ગના 34 છોકરાઓ મળેલા ગુણનો મધ્યક 57 છે. તે વર્ગના બધા 60 વિદ્યાર્થીઓનો ગુણનો મધ્યક 59 છે, તો છોકરીઓના ગુણનો મધ્યક શોધો. આમાં ઓલા એક્સ બાર વાળું સૂત્ર વાપરજો. ઓકે, હવે આપણે વિભાગ ઈમાં જોઈએ, બરાબર? ચાલો, વિભાગ ઈમાં 19મો પ્રશ્ન છે, એક શાળામાં 2013ના વર્ષમાં કુલ 1200 વિદ્યાર્થીઓ ભણતા હતા. તેમાં કુલ 400 છોકરીઓ હતી અને તેમાંથી 50 છોકરીઓ હોસ્ટેલમાં રહેતી હતી. શાળાના કુલ 600 છોકરાઓ હોસ્ટેલમાં રહેતા હતા. 2014ના વર્ષમાં તે શાળા છોકરીઓની સંખ્યા 20% તેમજ છોકરીઓની સંખ્યામાં 30%નો વધારો થયો. આ વર્ષે 260 છોકરાઓ 100 છોકરીઓ હોસ્ટેલમાં રહેતા ન હતા.
વર્ષ 2015માં તે શાળામાં 140 છોકરાઓ તેમજ 100 છોકરીઓનો ઉમેરો થયો અને આ તમામ નવા વિદ્યાર્થીઓ હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓની સાથે જ રહેતા હતા. આ માહિતીનો યોગ્ય કોષ્ટકમાં રજૂ કરો. તો તમારે આવી રીતે 19મો દાખલો કોષ્ટક રચનાનો છે, તો બધાએ ગણવાનો છે. ચાલો હવે આપણે આગળ જોઈએ. તો વિભાગ ઈનો 20મો દાખલો. તો કે બે સમૂહ એ અને બી ના વિદ્યાર્થી વજન કિગ્રામાં આવૃત્તિ વિતરણ નીચે આપેલા છે. તે પરથી બંને સમૂહના ચલનાંક શોધો અને કયા સમૂહમાં સાપેક્ષ ચલણ વધુ છે તે જણાવો. ઓકે વિદ્યાર્થી મિત્રો. હેલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વિભાગ એફ જોઈએ. તો કે 21મો પ્રશ્ન છે, એક કંપનીની જુદા જુદા દિવસે વેચાયેલી મોટરોની સંખ્યાનું આવૃત્તિ વિતરણ નીચે આપેલ છે. તે પરથી વેચાયેલી મોટરોની સંખ્યાનો બહુલક શોધો. તો તમે શોધી નાખશો, બરાબર. 22મો પ્રશ્ન જોઈએ. કોઈ એક દિવસે 100 લઘુ ઉદ્યોગોના શેરના બંધ ભાવ રૂપિયામાંનું આવૃત્તિ વિતરણ નીચે મુજબ છે. તે પરથી શેરના બંધ ભાવનું સરેરાશ વિચલન શોધો. આમાં વિચલન સરેરાશ વિચલન શોધવાનું છે, તો બધા સારી રીતે પેપરમાં સરેરાશ વિચલન શોધી નાખજો અને સારા માર્ક લાવજો. ઓકે, ચાલો હવે આપણે આગળનો અથવાનો દાખલો છે તે જોઈએ. અથવામાં પેપર છે, બરાબર. તો એનો પ્રશ્ન આ રીતે છે, બે પેઢી એ અને બીના કામદારોના દૈનિક વેતન રૂપિયાને લગતા પરિણામો નીચે મુજબ છે, બરાબર. અને નીચે આપણને તેને લગતા પ્રશ્નો આપેલા છે. જો આ પ્રશ્નનો જવાબ લખશું તો પૂરેપૂરા માર્ક આવશે, નકર આવશે નહીં. તો પહેલો પ્રશ્ન છે, કઈ પેઢી તેના કામદારોને કુલ વેતન વધુ ચૂકવે છે? બીજો છે, કઈ પેઢીના કામદારો વ્યક્તિગત વેતનમાં સાપેક્ષ ચલન વધુ છે? અને ત્રીજું, એ અને બે પેઢીના મિશ્ર મધ્યક અને મિશ્ર પ્રમાણિત વિચલન શોધો. અસ્તુ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો. આ પેપર તમારે પૂછાણું છે કે નહીં, બરાબર. લગભગ તો આ જ પૂછાશે, એટલે બધા પાકું કરીને જાજો. જય હિન્દ, જય ભારત.
અસ્તુ.